1000 ખારી જાય છે દરરોજની, 1000.
જો.
કોઈ દુકાન વાળો ના જાય.
માર્કેટિંગ બોલો, માર્કેટિંગ.
હા, આ પણ 40 ના 250, આટલા મોટા બંધ.
બાકી તમારો વટ છે હો. ગરવી રે ગુજરાતમાં કાકાનો વટ છે તમારો.
40 ના 250, બહુ મોટા.
ફેમિલી ગાડી વિડીયો શૂટ કરામાં જો માતાજી વિડીયો શૂટ કરા. યુટ્યુબ ફેમિલી સ્વાગત છે, કેમ છો બધા? આ કે તમે મજા આવશો. તો પહેલાં તો વાત કરી દઈએ કે કાલે બ્લોગ્સ અપલોડ કરવાનો ટાઈમ નતો મળ્યો, એટલા માટે આજે અપલોડ કરી દીધો. હા, તો અત્યારે તો કશું નહીં, પહેલાં અમારા અલ્પેશ જોડે મુલાકાત કરાવી દઈએ. તો અલ્પેશ, કશું બોલશો તમે?
આજ અમદાવાદ જવાનું છે.
હા, જો આજ અમદાવાદ જવાનું હોય, થોડુંક કામ એટલા માટે. કહેવાનું નતું પણ કહી દીધું. બધું કામ અલ્પેશે બગાડ નાખ્યું. હવે ભૂરો તો કારો કારો દેખાય. અને અહીં ગાડી બધું શાક ને બાક મળવાનું કામકાજ ચાલે છે, કારણ કે ખાવાનું બનાવશે આપણે ખાવાનું પણ આજે તો ખબર નહીં અમદાવાદ જવાનું. અને અમારા ધવલજી જો આ એડિટિંગ કઈ રીતે કરો છો? એડિટિંગ કઈ વિડીયો કરે ખબર? આપણે જે અમે પ્રમોશન કરીને આવ્યા ને એ વિડીયો એડિટિંગ. ઓ તારી, આ તો કૂતરાને જુઓ, હવે ખબર નહીં પણ મ્યુઝિક ખોરે હો, બીજું કશું નહીં. અને અવાજ બહુ આવતો છે કારણ કે જોડે ઘરનું થોડું કામકાજ ચાલુ એટલા માટે. તો આપણે જવાનું હોય અમદાવાદ, હજુ બાઇક લેવા જવાનું હોય તો બાઇક લેવા જઈશું પહેલાં, ફરી અમદાવાદ જઈશું. અને બધા બેઠા હતા ગાડી જોવા, પપ્પા મમ્મી આ બધા. મમ્મીની આજે બર્થડે છે, પપ્પા એમ કહ્યું, પણ પપ્પા બીજા બધા પાર્ટી મોકતા હતા, પાર્ટીમાં હાલો પાર્ટી હાલો, પણ મમ્મીની આજે બર્થડે હજ નહીં. અને અમારે ગોલું મોલું સુતા હજો, ગોલું મોલું ગોલું ગોલું મોલું સુતા હા. અને ધવો એડિટિંગ કરે અને હું બ્લોગ શૂટ કરે હું, બધા કામ જ કરે. ખાલી અમારા અલ્પેશ એકલા ઊભા રહ્યા, બીજા બધા કામ કરે. જો ધવો પણ એ કરે કામ કરે, ભાભી પણ કામ કરે, પછી નિશા પણ કામ કરે, ભૂરો પણ કામ કરે, ખાલી અલ્પેશ જ કામ નહીં કરતા. અને બીજા બધા બોલ બોલ કરે ભમ ભમાઈને. તો આપણો અવાજ આવતો હોય કે ના આવતો હોય તો ખબર નહીં. અને જોડે અવાજ તો ફૂલ આવે છે, પણ જેટલો આવતો હોય એટલો, કારણ કે આપણી જોડે માઇક હ નહીં અને આપણી જોડે હેવી ફોન હ નહીં. દવા જેવો ફોન હોય તો હજુ મસ્ત બ્લોગ શૂટ થાય, પણ આપણી જોડે જેવો ફોન હોય એવો હ. આપણે કોઈ એ નહીં બતાવતા, હું અભિમાન નહીં કરતા કશું. આપણી જે પરિસ્થિતિ હોય એ હ, બીજું કશું નહીં. તો ત્યાં જવાનું, શ્વાસ લેવા દો, બોલ બોલી બોલી બોલીને થાકી ગયો. તો જવાનું બાઇક લેવા માટે, બાઇક લેવા જઈશું અને ફરી જઈશું અમદાવાદ. અમદાવાદ થોડું કામ એટલા માટે. તો લેવાના મળીએ આપણે. શું તમે એડિટિંગ થઈ ગઈ કમલે?
આ ગીત રાખું.
લેવા મળીએ ફેમિલી, આપણે જઈએ, ચલો મળીએ. 20ની લઈ લે, હારી ખાય હમણાં ખવાય.
ઓછી ખવાય.
અને બિસ્કિટ.
એટલે તમે નથી લીધો વચ્ચે આવેલો તો 40 રૂપિયા વાળો
અજય બોલ ના કશું.
આ કેટલા પેકેટના?
શું બોલના,
બ્લોક નહીં ચાલુ.
એક પાકીટ કાઢી લો આખું.
બ્લોગ હજુ સ્ટાર્ટ નહીં કર્યો ફેમિલી, પણ બધું લઈએ અમે, જોઈએ છો પછી તમે.
ના, હું ઓછી નહીં મૂકીશ, તો જ મૂકીશ.
ના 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 ના,
એટલે બોલો ના, બોલો બોલો.
તું છે ને ખાઈ લે, રોટો નહીં ખાવાની કઈ ઓછી નહીં થઈ વાત.
ના ના, એવું એવું ના કરો.
આજ તું લઈ લે, ખરાબ પડે પૈસા નહીં લેવાના, મફત આપી દેવાના.
બોલો કશું ક્યાં?
કઈ લઈને લઈ લઈને ગેરંટી આપી દેવાની.
20ની 6 20ની 6 ખારી જોઈતી હોય તો આવી જજો તમે બધા.
બિસ્કીટ બિસ્કીટ કોઈ માલ આપણું ખરાબ નહીં હતું.
નહીં કઈ 20ની 6 ખારી. 20 6 જ લઈ દીધી મમ્મી 20ની.
વધારે આપો.
એક થી એક આઈટમ, એક થી એક આઈટમ.
40 રૂપિયા કીધું ખરું.
એક થી એક આઈટમ. એ ખારી લે લો એવું કહેવાનું.
20ની 6 ખારી, 20ની 6 પાણી બાણી આ ખારી પાછી.
કીધું જ ખરું.
તમે જો આ પાવ 20ના 7 રૂપિયામાં મળે, પણ આ 6 રૂપિયામાં પાવ તમને આલ દેશે આ કાકા.
અઠવાડિયે બે ચીજ તો લાગે છે જ આપણે.
કરી લેજો તમે બધા.
નંબર
નંબર ડિસ્ક્રિપ્શનમાં લખી દેવું, બીજું તો કશું નહીં. જો ખારી પણ મસ્ત છે, જો.
1000 ખારી જાય છે દરરોજની, 1000.
જો.
માર્કેટિંગ બોલો, માર્કેટિંગ.
બાકી તમારો વટ છે હો.
આટલા મોટા બને.
ગરવી રે ગુજરાતમાં કાકાનો વટ છે તમારો.
આટલા મોટા.
હા, બંકો બંકો.
1000 પૂરા 1000 જાય ભાઈ.
હું બધાને ઓળખું છું. પણ હું અહીં આવતો નહીં, કોઈ ઉઠે નહીં ને એટલે નહીં આવતો.
શું અહીં આવો કાકા?
હાથ જ, હાથ જ, હાથ જ.
હા, હાથ જ થી જ. આપણા જોડેના ગામવાળા
આ રીતના નહીં આવતા, શું લાકડા કાપે?
પાડોશી ગોમ વાળા.
પાડોશી ગામના જ છે.
આ લીલવાળા નહીં કાપતા લાકડા, શું કાપે?
ઓ આ રે અહીં કાપા.
આ બી આવે છે ને તમારી બાજુ.
અને ફોવા.
તો નહીં આવતો.
અને
તારે બોળચો થાય અમારો તારે. લો વધારે.
પછી એ
ફોટો પાલે મારો અમને.
પેલા અહીં લઈ લેજે ઉપર. આ જશે મસ્ત મસ્ત.
ગરવી રે
એ મોરું પડશે. ખાવો તો આ ખાવ ને, આ શું રહે? ખાવો હોય તો
વટ છે તમારો.
એ નાના ખાવ, ખાવો હોય તો બે ત્રણ લઈ લો.
નહીં, બે ત્રણ ખાવા.
અરે ખાઓ ને યાર.
હા, એટલે આમ મસ્ત ના આવી જાય ગોળા. તને બુદ્ધિ નહીં હજી.
કોઈ ટેન્શન નહીં એક રૂપિયાનું મને.
તમે હતે યુટ્યુબ પર આવશો ખરી.
કશું વાંધો નહીં, ચાલો ને.
ફેમિલી, અમારે નડિયાદ અમદાવાદ જવાનું હોય. બાઇક આવી ગઈ અમારી જોડે. આવી રહ્યો ધવ અને મોબાઈલ આવી ગયો હોય બીજો. એ મોબાઈલ તો બતાવે છે નહીં, કારણ કે મારો થોડો પ્રોબ્લેમ એટલા માટે. નહીં, શું કહ્યું? કેવું છે? હે ના, બધા તારો જ મોબાઈલ બતાવવાની વાત કરો. હું એમને જ મોબાઈલ એવું નહીં. હા, ધવાનો મોબાઈલ છે હો, ધવાનો મોબાઈલ. અને અરે એમાં બાઇક જો 8843 બાઇક મંગાવી લીધી, કારણ કે અમદાવાદ છેક જવાનું એટલા માટે. અને ધવો અમારે જોડે લુગડા બુગડા બધું પેકિંગ કરી લીધું, કારણ કે ધવો જવાનો ઘેર પાછો નહીં આવે. નહીં દવા, તું પાછો આવે? હે દવા, ઓ દવા, તું પાછો આવે?
આય પાછો.
લેડા પા બાઇક જવા દે, કારણ કે આપણે પકવાનું ફટાફટ. જવા દે હેન્ડ, મસ્તી ના કરે. ગાઈસ, મળે.
ગાઈસ, અજય મને બોલવા નહીં જતો.
હા રે, બોલ.
બોલું.
ના બોલ હે.
ખોટું લાગી ગયું છે મને.
ખોટું લાગી ગયું તો લેડો, મળે ફેમિલી.
ફેમિલી, અમે અસલાલી ગામમાં આવી ગયા અને અમારે ભૂલ પડી ગઈ આજે, કારણ કે અમે દર વખતે પેલી બાજુ રહીને આવીએ અને આફર આ બાજુ રહીને આવ્યા, એટલે ભૂલ પડી ગઈ હતી. તો પેલા કાકાને પૂછ્યું કે અસલાલી કઈ ગાડી, તો અસલાલી ગામમાં છો તમે એમ કહી દીધું. એટલા માટે અહીંથી પછી અમે રસ્તો જોઈ લીધો, પછી ખબર પડી કે હા. અને અમારા ધવલજી જો રેડી થાય, રેડી વન, અને બાઇક આપણી યારે, અને આ રહ્યો હું અને આ રહ્યો અમે અલ્પેશ. તો અજયજી આવે, અજયજી આવે એટલે ફરી થોડુંક ઓડ કામ હોય એટલા માટે જવાનું. ફરી મળીએ આપણે. ચલો, બાર બાર બગડી ગયા કારણ કે પવનમાં આવ્યા ને 70 નહીં પણ 40 કિલોમીટર દૂર તો હશે. તો લેલો મળીએ આપણે, અજયજી આવે એટલે ફરી જઈએ, ફરી મળીએ. અમે ગાડી વિડીયો શૂટ કરામાં જોયા, અજયજી વિડીયો શૂટ કરે. પેલી મેલડી માતાની વિડીયો હતી એ શૂટ કરા ગાડી, જોઈ લો તમે અંદર ફોટો મસ્ત. ચલો આપણે એક બે શોટ માર લઈએ, શું કહ્યું, ફરી મળીએ. તો ફાઇનલી ફેમિલી, હવે અત્યારે અમારે થોડુંક મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું, કારણ કે જો આપણને તો ઠંડી લાગે જ છે, જોઈ લો.
ઠંડી ફૂલ લાગે, વાત જ નહીં કરવાની, બહુ જ.
વાત જ નહીં કરવાની, એટલી બધી ઠંડી લાગે, એટલા માટે હવે અમે જઈશું ઘેર.
દવા
તો દવા અજયજી જોડે મુલાકાત લેતા લેડો અમે જઈએ, બ્લોગ્સ ચાલુ છે.
હા, એની
શું કહ્યું જવલજી?
હું રહું આજે.
તમને તો ચોન ને રહું સાચું કહું,
ઓ આજે રહું.
રૂમાલ બાંધી લીધા કારણ કે વાર ખરાબ ના થાય એટલા માટે.
હા, આજે તો
તો અજયજી કશું કહેશે, બોલો હેડો, શું બોલશો કહો હેડો. ઉત્તરાયણ પર વારું કહી દો.
ઉત્તરાયણ ઉપર આવવાનું હોય તમારે, બરાબર?
હા,
આગળ નહીં, આગળ ના બોલાય, આગળ નહીં બોલાય.
આગળ નહીં, આગળ નહીં, શું કહ્યું?
હું
આગળ થોડોક પ્રોબ્લેમ એટલા માટે. લેડો મળીએ આપણે ફેમિલી, અજયજીને જવાનું થોડુંક કામ એટલા માટે અમે જઈશું ઘરે. તો મળીએ આપણે, ધવો આવી રહ્યો, તો ચલો મળીએ આપણે ઘેર જઈને આવો.
તો આ બે હા, કાઉન્ટર ઉપર
તો ફાઇનલી ફેમિલી, અત્યારે આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને સીધા તાપવા બે ગયા. આયરા ધવલજી, આયરા ભૂરો. તો અત્યારે તાપીએ હા, કારણ કે ઠંડી લાગી જબ્બર. નડિયાદ અમદાવાદથી આવડે જ આવ્યા, હાલ જ આવ્યા.
ખબર પડી?
અને તમામ બધાને તો ખબર ને કે આપણી જોડે જેકેટ હા નહીં, ખબર ને તમામ બધા.
જો આ કેવી મહેનત કરે હવે, યુટ્યુબમાં વાત કરે.
તો લેડો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વર્ષમાં. કાલે તો લાસ્ટ ક્લિપ મેં શૂટ નથી કરી કારણ કે હે ને આઈને ત્યાં ઊંઘી ગયો તો બહુ મગજ કામ નહોતું કરતું એટલા માટે. તો અત્યારે તો થોડુંક મગજ થોડુંક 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 કામ કરે.
સબસ્ક્રાઇબ કરીએ છીએ એકલા ફરતું. ઓ Ankit Solanki vlogs.
તો લેડો મળીએ આપણે Ankit Solanki vlogs, સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
હા, સબસ્ક્રાઇબ કરી દેજે એમાં.
તો લેડો મળીએ. આશા છે કે તમને ગમશે અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં.
હમ
ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.
સ્ટેટસ.
અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહ્યું?
સારું ચાલ ને, સવારે ફોન કરું હે ને.
સબસ્ક્રાઈબ કરી દો ને યાર, કશું નહીં, બીજું તો શું કહું પણ
સારું ચાલ.
બાલ બહુ વધી ગયા, પણ આવું કમિંગ સૂન, કટિંગ થઈ જશે. શું કહ્યું? જૂનું આવ્યું. લેડો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.